જય ભીમ. ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું પ્રવીણ કુમાર. સાથીઓ, ફરી પાછો આજે ઈવીએમનું ભૂત એ ભારતમાં ફરીથી ધૂણવા લાગ્યું છે. લોકસભાના બે હજાર ચોવીસનું ઇલેક્શન પૂર્ણ થઈ ગયું. કોઈ પણ પક્ષને સંપૂર્ણ બહુમતી ન મળી, એ એનડીએ હોય કે ઇન્ડિયા હોય. અને જે વિપક્ષો ઈવીએમ મશીનની અંદર ગરબડ થાય છે એવી બુમરેંગ ચલાવતા હતા, એ લોકો બે હજાર ચોવીસના ચાર જૂને આવેલા પરિણામ પછી સદંતર એમનું મોં સીવેલું હતું. પરંતુ વિશ્વના મહાન વ્યક્તિ, વિશ્વના ધનિક વ્યક્તિ એલન મસ્ક, કે જે દુનિયાની અંદર આજે સ્પેસની અંદર, ઇન્ટરનેટની અંદર અને વિવિધ ધંધાની અંદર તેઓ અગ્રીમ હરોળમાં છે અને વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ છે અને વૈજ્ઞાનિક ઢબે કામ કરવા માટે તેઓ વિશ્વમાં જાણીતા છે. એમણે એવો દાવો કર્યો છે કે કોઈ પણ ઇલેક્ટ્રોનિક મશીનને હેક કરી શકાય છે. એમણે ખાસ ઈવીએમ મશીનને સંદર્ભમાં પણ આ વાત કરી છે. જ્યારે આવી મહાન વ્યક્તિ કોઈ પણ આવું સ્ટેટમેન્ટ કરે એટલે સ્વાભાવિક વસ્તુ છે કે વિશ્વના લોકોની નજર એના તરફ જાય, કારણ કે આવી મહાન વ્યક્તિઓ આડેધડ બિનજરૂરી સ્ટેટમેન્ટ કરતા નથી હોતા. પરંતુ એલન મસ્કની જે વાત છે એમાં તથ્ય હોય એવું વિશ્વના લોકોને લાગ્યું હશે અને જેના કારણે ભારતની અંદર ફરી પાછું આ ઈવીએમ એ આજે ચર્ચાની એરણ ઉપર આવીને ઊભું છે અને દરેક વ્યક્તિ ભારતનો અને પોલિટિકલ પાર્ટીઓ એલન મસ્કના આ સ્ટેટમેન્ટ પછી ભારતની લોકસભાની ચૂંટણીમાં ઈવીએમની અંદર ગરબડ થઈ હોય તેવી વાતોની પુષ્ટિ કરી રહ્યા છે. ઘણા લોકોએ એવી પણ વાત કરી છે કે એલન મસ્કની જે વાત છે એ ભારતના લાગુ પડતી નથી, પણ એલન મસ્ક એ વિશ્વની એક મોટા બિઝનેસમેન છે, એક વિશ્વની મહાન વ્યક્તિ છે, જેનું એક વર્ચસ્વ છે, એક આગવી ઇમેજ છે. અને મેં કહ્યું તેમ એમના એમના સ્ટેટમેન્ટમાં એક વજૂદ, એક તાકાત હોય છે. ટેસ્લા જેવી કંપનીના એ પોતે માલિક છે અને એમણે જ્યારે આ વાત કરી હોય ત્યારે સ્વાભાવિક છે કે દરેક દેશ અથવા તો કોઈ પણ વ્યક્તિ એલન મસ્કને વાતને ગંભીરતાથી લે. જો કે ભારતની અંદર પહેલાં બેલેટ પેપરથી જ ઇલેક્શનો થતા હતા. ઓગણીસો ને ચોરાસીમાં ઇન્દિરા ગાંધી જ્યારે હયાત હતા એ વખતે એમના મૃત્યુ પહેલાં ભારતની અંદર ઈવીએમ મશીનોને લાવવામાં આવેલા અને કોંગ્રેસના રાજ્યસભાના સભ્ય અભિષેક મનુ સંઘવી દ્વારા આ ઈવીએમ મશીનની સંસદની અંદર રાજ્યસભામાં બિલ પાસ કરાવવામાં કોંગ્રેસનો ફાળો હતો. પરંતુ ઇન્દિરા ગાંધીના અવસાન બાદ બે હજાર ચારમાં સોનિયા ગાંધી જ્યારે કોંગ્રેસના પ્રેસિડેન્ટ બન્યા પછી ઈવીએમ દ્વારા ભારતની અંદર ચૂંટણીઓ યોજવામાં આવી અને ત્યારથી જ ઈવીએમની બાબતમાં વિવિધ લોકોએ, રાજકીય પક્ષો હોય, રાજકીય મહાનુભાવો હોય, એ લોકોએ એના ઉપર આક્ષેપો પ્રતિ આક્ષેપો કરેલા. અને આ કિસ્સામાં ભારતમાંથી સુબ્રમણ્યમ સ્વામી એક વિદ્વાન વ્યક્તિ છે, એમણે સુપ્રીમ કોર્ટમાં ઈવીએમ મશીનમાં જે ગોટાળા છે એ બાબતની એક એફિડેવિટ, એક પિટિશન દાખલ કરી અને જેનું જજમેન્ટ આઠ ઓક્ટોબર બે હજાર તેરની અંદર આવેલું.
અને એ જજમેન્ટની અંદર પેરા નંબર ઓગણત્રીસમાં સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ પી સદાશિવ એવું એમણે એ વખતની બેચે એવું સ્વીકાર્યું હશે કે ઈવીએમથી નિષ્પક્ષ, સ્વતંત્ર અને પારદર્શક ચૂંટણી થઈ શકે તેમ નથી. આવું સુપ્રીમ કોર્ટનું અવલોકન હતું. પરંતુ બે વખત બે હજાર ચાર અને બે હજાર નવમાં કોંગ્રેસે ઈવીએમ દ્વારા ચૂંટણીઓ થઈ ભારતમાં, એ પછી બે હજાર ચૌદમાં થઈ, બે હજાર ઓગણીસમાં થઈ, ત્યારે પણ ભારતની વિવિધ સામાજિક સંસ્થાઓએ ઈવીએમના વિરુદ્ધમાં ખૂબ મોટા પાયે આંદોલનો કર્યા અને એ આંદોલન થકી ભારતની અંદર એક એવી વાત બહાર આવી કે જે ભારતની અંદર જે મતદાર છે, વોટર જે છે, એ જે વોટિંગ કરવા જાય છે એ બેલેટ બોક્સ જે છે, પહેલાં તો બેલેટ પેપર હતું, એટલે બેલેટ પેપરની અંદર જ્યારે વોટર્સ વોટ આપવા જાય છે ત્યારે એને એ ચૂંટણી કર્મચારી એ એને બેલેટ પેપર આપે છે. જ્યારે મતદાર કુટીરમાં જાય છે ત્યારે એ બેલેટ પેપરમાં ઉમેદવાર અને એના સામે એનું ચિહ્ન હોય છે અને એ ચિહ્નની સામે જે મનગમતો એનો ઉમેદવાર હોય છે એની સામે ખૂબ સમજી વિચારી અને એ સિક્કો મારે છે. એ આધાર પુરાવા તરીકે પોતે એની આંખે જોઈ શકે છે અને પછી એ બેલેટ પેપરને ફોલ્ડ કરી એ વિશ્વાસ સાથે મતદાન પેટીમાં નાખે છે. એટલે એને એવો સંતોષ થાય છે વોટરને કે મેં મારા મનગમતા ઉમેદવારને વોટ આપ્યો છે. electronic voting machine જ્યારે આવ્યું ત્યારે આ વાત આવી કે વોટ આપવા જે જાય છે ત્યારે જે મશીન છે એ મશીનમાં જે પ્રિસાઇડિંગ ઓફિસર હોય છે, ચૂંટણી અધિકારી, એ એની પાસે કંટ્રોલ પોઈન્ટ હોય છે. એ કંટ્રોલ પોઈન્ટ મશીન જે હોય છે, કંટ્રોલ પોઈન્ટ મશીનના ઉપર એ એની ફિગર એની દબાવે છે ત્યારે મતદાર કુટીરમાં જે મશીન મૂકેલું છે, બેલેટ મશીન, એના ઉપર ટીક કરવા દબાવવાથી બીફ બીફ અવાજ આવે છે, એટલે એવું માની લેવામાં આવે છે કે એણે વોટ આપી દીધો છે. એમાં એ નરી આંખે કશું જોઈ શકતો નથી.
એટલે દિવસે દિવસે ઈવીએમ મશીનની વિશ્વસનીયતા હતી એ ઘટતી ગઈ અને લોકોમાં આક્રોશ પેદા થયો. આ આક્રોશના કારણે ભારતની અંદર ખૂબ મોટા પાયે આંદોલનો થયા. સુપ્રીમ કોર્ટે પણ વારંવાર કહ્યું કે ઈવીએમ મશીનની અંદર કંઈક યાંત્રિક ખામી ઊભી થઈ શકે છે, પરંતુ ચુનાવ આયોગ જે હતું, ચૂંટણી પંચ જે છે, એ સુપ્રીમ કોર્ટની બાબતને પણ માનવા તૈયાર નહોતું અને એમણે ખુલ્લી ચેલેન્જ કરી કે આવો અને અમને બતાવો કે કેવી રીતે આ હેક થઈ શકે છે. આખરે અઢારમી લોકસભાનું ઇલેક્શન ચૂંટણી પંચ દ્વારા જાહેર કરી અને એ ઇલેક્શન પૂર્ણ પણ થઈ ગયું. ચાર જૂને એના પરિણામો આવી ગયા. પરિણામો આવ્યા પછી લોકો જે ઈવીએમનો મુદ્દો હતો એ મુદ્દો એ રાજકીય પક્ષો પણ ભૂલી ગયા અને કારણ કે કોઈને સ્પષ્ટ બહુમતી મળી નહીં. તેમ છતાં ભારતના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન તરીકેના શપથ ગ્રહણ કર્યા પછી એમણે જે ઉદ્બોધન કર્યું એમાં એમણે ઈવીએમ મશીનની ચર્ચા કરી અને વિપક્ષો પણ ચૂપ હતા, સામાજિક સંસ્થાઓ પણ જે હતી એ ચૂપ હતી. પરંતુ એલન મસ્કે જ્યારે આ વાત કરી કે એઆઈના માધ્યમથી, એટલે ઇન્ટેલિજન્ટ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટના માધ્યમથી આ ચૂંટણીની અંદર હસ્તક્ષેપ થઈ શકે છે, આ એક નવી ટેકનોલોજી છે અને ભારતમાં ધીરે ધીરે આ ટેકનોલોજી આવી ગઈ છે. ઘણી બધી જગ્યાએ ભારતમાં પણ આ ટેકનોલોજીનો, એઆઈનો ઉપયોગ થઈ રહ્યો છે. એટલે એલન મસ્ક જેવા વ્યક્તિ જ્યારે બોલતા હોય એટલે એમાં ગંભીરતા તો હોય જ, એમ એને નકારી ના શકાય એમની વાતને. અને ખાસ કરીને ભારતમાં છેલ્લા કેટલાય વર્ષોથી આ ઈવીએમનો મુદ્દો જે છે એ મુદ્દો ચર્ચામાં હતો જ. વામન મેશ્રામ કરીને જે વ્યક્તિ છે, જેઓ ભારત મુક્તિ મોરચા સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, તેઓ છેલ્લા દસ વર્ષથી ઈવીએમના મુદ્દા ઉપર ભારતભરની અંદર આંદોલનો કરી રહ્યા છે.
એમણે ઈવીએમ ફોડવાના પણ કાર્યક્રમો રાખ્યા, ચૂંટણી પંચનો ઘેરાવનો પણ કાર્યક્રમો રાખ્યા, લાખો લોકોને સડકો ઉપર ઉતારી અને ઈવીએમ મશીનનો બહિષ્કાર કરવો, આવા અનેક આંદોલનના કાર્યક્રમો એમણે આપ્યા. તેમ છતાં ચૂંટણી પંચે કોઈની પણ પરવા કર્યા વગર ચૂંટણીઓ યોજી. પરંતુ અત્યારે આ મુદ્દો ફરી પાછો ભારતમાં ઉદ્ભવ્યો છે, જેનું મુખ્ય કારણ છે એલોન મસ્ક. અને એલન મસ્કની વાતને ભારતની અંદર અવગણી શકાય નહીં, અને જેના કારણે સમાજવાદી પાર્ટીના અખિલેશ યાદવે પણ એલન મસ્કની વાતને સમર્થન આપ્યું છે. કોંગ્રેસના રાહુલ ગાંધીએ પણ એને સમર્થન આપ્યું છે. ઘણા બધા લોકો હવે એલન મસ્કની વાતને સમર્થન કરી રહ્યા છે અને ફરી પાછું આ એક ઈવીએમ મશીનની અંદર ગરબડી કરીને ચુનાવ જીતી શકાય છે એ વાત ફરી ભારતની અંદર પ્રબળ રીતે લોકમુખે ચર્ચવાઈ રહી છે. આવા સંજોગોમાં આપણે જોવાનું એ રહ્યું કે શું ચૂંટણી પંચ અથવા તો રાજકીય પક્ષો અથવા તો સુપ્રીમ કોર્ટ એલન મસ્કની વાતને કેટલી ગંભીરતાથી લે છે. ભારતની પ્રજા પણ આ પરિણામોથી ખુશ છે, નાખુશ છે કે એમની ઉમ્મીદો પ્રમાણેનું રિઝલ્ટ નથી આવ્યું? આવી અનેક પ્રશ્નોના જવાબો એ ભારતની પ્રજા પાસેથી જ લઈ શકાય, કારણ કે હવે આ પ્રશ્ન ફરી પાછો મને લાગે છે કે ભારતમાં એક મુખ્ય વિષય બનશે. ત્યારે અમે Jai Bhim Gujaratના ડિજિટલ પ્લેટફોર્મથી ભારતના જે વોટર્સ છે એમના માટે આ મુદ્દો છોડીએ છીએ, એમની વિવેક બુદ્ધિ ઉપર કે ભારતની અંદર જે એલન મસ્કે કહ્યું છે કે એઆઈના માધ્યમથી ઈવીએમ મશીનો હેક થઈ શકે છે અથવા તો કોઈ પણ રિઝલ્ટને પરિણામને બદલાવી શકાય છે, આવી વાત એમણે ગોળ ગોળ કરી છે. આ વાતને અમે સીધી રીતે સમર્થન તો નથી કરી શકતા, કારણ કે એના કોઈ આધાર પુરાવા ઓફિશિયલી રીતે અવેલેબલ નથી, પણ એમના એમણે જે વાત કરી છે એ વાતનું સમર્થન કરનારા લાખો અને કરોડો લોકો છે. ત્યારે આપ સૌના વિષય ઉપર હું આ છોડું છું કે તમે આ બાબતે નિર્ણય કરો કે ઈવીએમ મશીન કેટલા સ્વતંત્ર છે, કાર્યદક્ષ છે, નિર્ભય છે, પારદર્શક છે, અથવા તો ઈવીએમ મશીનમાં કેટલી ગરબડી થઈ શકે છે, એ આપના માટે હું આ ચર્ચાનો મુદ્દો અહીંયા છોડી મારી વાત પૂર્ણ કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય.